Radha Digital.
કામિની, હું શું કહું છું, ચાલ ને આજે કોઈ કામ નથી ને તો બજાર જતા આવીએ. આમ પણ કેટલાય દિવસથી વિચારતા હતા કે આપણે આપણી બ્યુટી પ્રોડક્ટનો સામાન લેવો છે અને થોડુંક ઘરનું પણ ખરીદી કરવી છે, તો આજે એ કામ પતાવતા આવીએ.
હા ભાભી, મેં તો લિસ્ટ પણ બનાવી રાખ્યું છે. તમે ક્યારે મને કહો ને ક્યારે આપણે જઈએ.
બહુ સારું કર્યું. આ બહુ જ સારું કર્યું. હું તો વિચારું છું કે આજે
પણ તમે મેકનો લેવાના છો કે શુગરનો લેવાના છો? તો
તું જે લઈશ ને એ જ હું લઈશ, કારણ કે તને નોલેજ સારું છે.
બહુ બેટા.
હા બા, જો અમે લોકો વાત જ કરતા હતા ને તમારી પાસે જ આવવાના હતા. અમે એવું નક્કી કર્યું બા કે આજે અમે લોકો બજાર જતા આવીએ. આમ પણ કામ કંઈ છે નહીં, થોડું ઘણું કામ છે જે પતાવીને અમે જ.
ના, આજે તો મોટું કામ છે.
મોટું કામ?
હા, હમણાં તારા બાપુજી 15 દિવસ પહેલાં કેટલા બીમાર થઈ ગયા હતા.
હા,
હમ.
તો મેં માનતા માની હતી કે માતાજી જલ્દીથી સારા થઈ જાય, સારા નરવા થઈ જાય ને તો હું 9 કુંવારિકા જમાડીશ. તો આજે એ 9 કુંવારિકા જમાડવાના છે, તો અત્યારે બધી એ લોકોની રસોઈ બનાવવાની છે.
પણ
પણ બા, તમે આવું કોઈ વિચારતા પહેલાં અમને કહો તો ખરા.
પણ હવે તારા બાપુજી બીમાર થઈ ગયા, એને સારા કરવા માટે મારે જે ઈચ્છા હોય એ તો હું ભગવાનને કહી શકું છું
હા
હા હા, તમારી વાત સાચી છે, પણ આવું કંઈ પણ તમારે કરવાનું હોય ને તો પહેલાં અમને પૂછવાનું કે તો કહેવાનું.
ને.
હા બા, તમે અચાનક જ આવી રીતે આવીને બોમ્બ ફોડો તો અમને કેમ ખબર પડે?
હં.
હવે આ કુંવારિકાઓનું જમવાનું બનાવવાનું, એને જમાડવાની.
એમના માટે ચૂંદડી લાવવાની.
હા, પછી ચૂંદડી, પછી એ લોકોને 51 51 રૂપિયા આપવાના છે.
બા પણ આ આગળ પાછળ કરીએ તો ચાલે એમ નથી?
આજે સવારથી મારી ઈચ્છા છે કે મારે આજે કરવું છે અને ઘરતો સામાન છે ને, તો ધર્મેશને ઓલા
હા, રાજ.
રાજ, હું તો ના મેં ભૂલી ગઈ વિચારમાં તમારા
આ ઉપવાસ કરો.
હા હા, કંઈ નહીં, કંઈ નહીં, કંઈ નહીં.
આ ધર્મેશના રાજને બજાર બધો સામાન લેવા મોકલી દ્યો.
બા, હા, ઉપવાસ ઓછા કરો, આ માનતાઓ ઓછી રાખો તો આ ભૂલ પણ ઓછી થશે. પણ તમે તો જુઓ ને, વાત વાતમાં માનતાઓ રાખી લો છો.
એ તો રાખવી જ પડે બેટા.
પણ તમે તો રાખી લો છો, પણ પાછળ અમને કામ પહોંચે છે.
હા,
પરિવારની સંભાળ તો મારે જ રાખવાની ને. હું ઘરની મોટી છું તો પછી એ બધું ઘરની ફિકર તો મારે જ રાખવાની હોય ને.
એકદમ સાચું કહ્યું કે તમે ઘરના મોટા છો, તમે વડીલ છો, તો તમારે રાખવાનું જ હોય. પણ તમે વિચાર તો કરો બા, મારી અને કામિનીની પણ પોતાની કોઈ લાઈફ છે કે નહીં? અમે કંઈક નક્કી કર્યું હોય ને તમે આવો જ કોઈ પૂડો લાવીને મૂકી દો તો અમે શું કરી શકીએ?
અને મહિનામાં ચાર ચાર દિવસ તમારી કોઈને કોઈ માનતા હોય છે.
હા, જુઓ બા, તમારી માનતાથી અમને કોઈ વાંધો નથી, પણ આ બધું કરવાનું હોય ને તો એની એડવાન્સ તૈયારી હોય એનો વાંધો છે.
કેટલું અમે કરીએ? હમ.
ચલો, આ વખતે આજનો દિવસ બધું જે છે ને એ હેમખેમ બધું પાર ઉતારી નાખો. બીજી વાર હશે ને તો હું તમને આગળથી જણાવી દઈશ.
હજી પણ એ જ વાત છે આમાં.
હા બા, સારું, આપણે કાલે જઈશું. સારું. હા, પણ હવે જે સામાનની લિસ્ટ અમે બનાવીને આપીએ એ તમે તમારા દીકરાને આપી દો, એટલે એ જઈને લઈ આવે.
શું ભાભી, તમે પણ માની જાઓ છો? આપણે કાલે કરીશું તો નહીં ચાલે બા?
ના, મેં આજે શનિવાર છે ને આજે શનિવારની જ માનતા રાખી હતી.
સારું સારું, હવે કરી નાખીશું.
ભાભી, તમે બહુ ભોળા છો, જેમ કેમ બધું જ કરી લો છો.
કામિની, શાંત શાંત.
અરે પણ અરે તમે એમની સામે ના ના પાડો.
હા, કંઈ નહીં બા, હવે એમાં એવું છે કે કામિની એકલા હાથે પહોંચી ન વળે એટલે, અને અમે લોકોએ પ્લાન કર્યો હતો કે અમે લોકો બહાર જઈશું અમે.
અને મને તો ગમતું જ નથી આ બાની માનતાઓ, ખરેખર કહું છું. આ ભાભી, તમે જ બાને માથે ચડાયા છે.
કામિની, આમ ન કે ને. હા બા, એ હજી નાદાન છે ને, ભૂલ થઈ ગઈ એનાથી.
આ ભગવાનનું કામ છે ને.
હા મારી માં, બધું ભગવાનનું કામ છે, પણ કરવું અમારે બંનેને પડે છે.
તો
અમારે અમારી લાઈફ જીવવાની જ નહીં, અમારે ક્યાંય જવાનું જ નહીં, બસ ઘરનું જ કામ કર્યા કરો. અને ભાભી તમે,
હું મારા વાલા, મારી માતાજી, આ મારી બે વહુઓને સદબુદ્ધિ. હા,
તમારી આ વહુ તો હા જ પાડે છે, તમારી આ વહુ ના પાડે છે. આ વહુને હું કામ વગોવો છો એમાં?
બા, અમે કરી નાખીશું. તમે કેટલા વાગે છોકરીઓને બોલાવવાના છો ગોયણી માટે એમ બોલો ને, અમારે શું જમવાનું બનાવવાનું છે એનું કહો.
જો ખીર, પૂરી, બે ત્રણ શાક, થોડો શીરો, એ બધું તો કરવું તો પડે જ ને.
જો.
સારું, આ ડ્રાયફ્રૂટ્સ અને શાકભાજી માટે તમે મોકલી આપો, રાજભાઈને વાત કરી લો, અમે રસોડામાં તૈયારી કરીએ.
હા હા, રાજ ને ધર્મેશને મોકલું છું.
ચાલ કામિની.
શાંતિ રાખ બેટા.
ધર્મેશ,
લા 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 લા.
ધર્મેશ, ધર્મેશ,
હા, શું થયું બોલ ને.
તમારે મારી વાત સાંભળવી છે?
એટલા વર્ષથી તો સાંભળતો આવું છું,
હું ખરેખર કંટાળી ગઈ છું હો. એક દિવસ એવો ના આવે કે હું આ ઘર છોડીને જતી રહું અને તમે વાંઢા ને વાંઢા, એટલે કે શું કેવું મારે તમને એમને.
પણ તું જે કહેવા માગે છે ને એ હું સમજી ગયો છું. પણ હવે તારે ફક્ત બોલવાનું એ વાત છે કે તને પ્રોબ્લેમ શું આવ્યો છે.
તમે મમ્મીને સમજાવો ને દોસ્ત. હા, રોજ રોજની કચકચ છે. દર અઠવાડિયામાં 3 દિવસ એમની માનતા પૂરી કરવાની, પછી એમને જે વાર તહેવાર રાખ્યા હોય એ પૂરા કરવાના, અને કંઈ ન હોય ને તો છેલ્લે બા આપણને બધાને મંદિરે લઈ જશે અને ત્યાં આરતી પૂજા કરાવશે. અરે આજે મેં અને કામિનીએ બહાર જવાનો પ્રોગ્રામ બનાવ્યો. અમારે અમારો પર્સનલ સામાન લેવાનો હતો, ઘરનો સામાન લેવાનો હતો, પણ બાએ આવીને મોટો બોમ્બ ફોડ્યો.
એમાં એવું છે ને કે મમ્મીને ભગવાન ઉપર પહેલેથી જ એટલી બધી શ્રદ્ધા છે ને કે હું અને રાજનો અમારો જન્મ પણ ભગવાનની દેનથી થયો હોય ને એવું કહે છે, એટલે ભગવાનની માનતાના અમે આવેલા છીએ.
શ્રદ્ધા હોય ને તો સાચી વાત, પણ અંધશ્રદ્ધા અને આટલું ભોળું રહેવાનું દુનિયામાં. કોઈ પણ આવીને બા પાસે કંઈ પણ કહી જાય, રડે, પૈસા આપી દે. અરે મને તો લાગે ને તો બા પ્રોપર્ટી પણ લખીને આપી દે ને એમાંના છે. અરે પણ હદ હોય યાર, દાદા બીમાર પડ્યા હતા, હા આપણા બાપુજી બીમાર પડ્યા, એમને લઈને નવું બખેડો ઊભું કર્યું. નવ કુંવારિકા જમાડવાની છે બેટા. આજે તમે લોકો જમવાનું બનાવી દેજો. અને જમવામાં શું હશે? પૂરી, શાક, લાપસી, ના ના ના, શીરો, ખીર, હા દાળ ભાત.
ખીરનું કીધું, ખીર, હા ખીર.
અને પછી એ બધી છોકરીઓને આપણે 51 51 રૂપિયા કંઈક પણ ભેટ, આ બધું જ આપવાનું છે. હવે આટલા શોર્ટ ટાઈમમાં તૈયારી કેવી રીતે કરવાની?
અરે એ વાત હું મમ્મીને સમજાવી દઈશ કે તારી માનતા હોય ને એનું એક આખું લિસ્ટ તારે છે ને આ બંને વહુને આપી દેવાનું, એટલે લિસ્ટ વાંચીને એને ખબર પડે કે આ દિવસે આ માનતા પૂરી કરવાની, આ દિવસે આ માનતા પૂરી કરવાની. હજુ બોલો, હું એટલો મોટો થયો ને તો મારા જન્મ વખતની માનતાઓ હજી મમ્મીને બાકી છે, તો વિચાર કર.
હે ભગવાન, આ માણસ છે કે કોણ છે ખબર નથી પડતું. અરે જેટલા વરસના દિવસ નહીં હોય ને 365, એટલી તો એમની માનતાઓ છે. ઘડીકમાં અહીંયા ચાલીને જાય છે, ઘડીકમાં ત્યાં દીવાની બાધા રાખે, ઘડીકમાં શ્રીફળ. અરે એમને કરવું શું છે? જીવન છે કે બાધા છે, સમજ નથી પડતી મને.
અરે એમાં એવું છે ને કે મેં તને કીધું એમ, એક તો જો એમની ઉંમર થઈ ગઈ એટલે જે જૂના વિચારો છે એના વિચારો રહેશે, અને બીજું એને ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા છે અને એને એનો કનૈયો, એનો કૃષ્ણ કાળો મળી જાય ને સામે તો એને બીજું કોઈ દેખાતું નથી, પપ્પાએ નથી દેખાતા કે અમે કોઈ નથી દેખાતા, એને એનો કાનુડા સાથે. અને રીતસરની તને ખબર નહીં હોય, હું તને શું કહું કે આમ રીતસરની કાના સાથે વાત કરતી હોય મમ્મી તો કેટલી વાર, અને હું એને કહું કે મમ્મી શું વાત કરે, એ તને ખબર ન પડે, એ મારા ને કાનાની વાત છે. બોલો, આવી વાત કરતા મેં જોયા છે. એટલે મમ્મીને ભગવાન ઉપર બહુ શ્રદ્ધા છે, અતૂટ શ્રદ્ધા છે ને, એટલે આવી બધી માનતાઓ એવું થાયા કરે.
એમની અતૂટ શ્રદ્ધાથી અમને વાંધો નથી, પણ અચાનક આમ બોમ્બ ફોડે ને એ વસ્તુથી વાંધો છે. હવે અમારે અમારા કામ છોડીને આ ધંધામાં લાગવાનું. તમારે સમજાવો ને તો સમજાવી દેજો, અમે તો કંઈ નથી કહી શકતા. આજે તો કામિની પણ એમની પર અકળાઈ ગઈ.
શાંત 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 થા. હું છે ને મમ્મીને સમજાવી દઈશ કે હવે તારી જે કંઈ માનતા હોય, આ ગોરણી જમાડવાની હોય, કુંવારિકા જમાડવાની હોય, શ્રીફળ વધારવાની હોય, ચાલીને મંદિરે જવાનું હોય ને, એ બધી માનતાઓ તું છે ને પહેલાં એકવાર અમને કહી દેજે, એટલે પછી એ લોકોને તૈયારી કરવાની ખબર પડે. હવે સીધો બોમ્બ નહીં ફોડે, હું મમ્મી સાથે વાત કરી લઉં છું, ઠીક છે?
ખરેખર ધર્મેશ, આ ઘરમાં લગ્ન કરીને આવીને ત્યારે ઘણા બધા સપના સેવ્યા હતા કે હું આમ ફરીશ તેમ ફરીશ, પણ પછી ખબર નહોતી કે હું લગ્ન કરીને સાસરે નહીં કોઈ ભક્તાણીના ઘરે જઈ રહી છું.
હા.
પણ સમજાવી દેજો, આજ પછી હવે જો આવું કંઈ કર્યું છે ને તો આ ઘર છોડીને જતી રહીશ, પછી રહેજો મારા વગર એકલા.
હવે આમાં કોને શું સમજાવવું ખબર નથી પડતું. આપને તો ખબર છે કે મમ્મીને ભગવાન ઉપર બસ બીજું કાંઈ જોતું નથી. ક્યાંક થયું કોકને મને ઉધરસ આવતી હતી તો કે મેં માનતા રાખી લીધી છે, તને ઉધરસ આવતી હતી ને તો હું તને 3 શ્રીફળ વધારી દઈ ભગવાન, પણ મારા ધમલાને સારું થઈ જવું જોઈએ. બોલો રાજ એક દિવસ ખાલી ઓફિસેથી મોડો આવ્યો ને તો 4 શ્રીફળની માનતા કરી દીધી. મારો રાજ ક્યાં ગયો છે, હજી આવ્યો ને એટલું બધું મોડું થઈ ગયું, હું 4 શ્રીફળ વધારી દે, મારો રાજ એમ કેમ પાછો આવી જાય ને તો. એટલે આ ભાઈ એના દોસ્તાર હારે હતો. પણ હવે આ મમ્મીનો સ્વભાવ છે એને કોણ કેવું, આ મમ્મીને નહીં કહું ને તો આ વાંઢું થવાનો વારો આવશે પાછો, આ બૈરી જતી રહેશે ને અને સાથે સાથે આ જશે થોડી કામિની જશે તો હું ને રાજ બે ઠન ઠન ગોપાલ થઈ જશું. મમ્મી સમજી જા ને ભગવાન, તું મારી મમ્મીને સમજાવ ને, આ માનતા હું થોડીક ઓછી કરે તો મારી માનતા ટકશે, આ નકર નહીં ટકે. હે ભગવાન, આ રેડિયો જોતો તો એ ન જોવાનું મારે. હશ.
ભગવાન ને તો સબકો બરાબર બનાયા હૈ.
રાજ, આ બંધ કરો તમે વાંચવાનું.
શું થયું? કેમ આટલી રાડું નાખે છે અને ગુસ્સામાં છે? હવે બોલીશ કે
હવે તમને શું કહું, આ તમારા મમ્મી તોબા છે એમને તો.
શું કર્યું મમ્મીએ?
તમને ખબર જ છે ને, આ એમની માનતા માનવાનું છે ને કામ ક્યારેય બંધ નથી કરતા એ. અને હવે તો હું ખરેખર ત્રાસી ગઈ છું. આજે અમે લોકોએ પ્લાન બનાવ્યો હતો કે હું અને ભાભી શોપિંગ પર જઈશું. અમારા લોકોના પ્લાનની તો એમને છે ને, હવે શું બોલવું.
અરે તું જ શાંતિ રાખ. અને આ મમ્મીને પણ શું કહેવાનું, નાની નાની બાબતમાં માનતાઓ કરે રાખે છે, પણ તને ખબર છે એને આપણી ચિંતા છે એટલે આ બધી માનતાઓ કરે છે.
ચિંતા છે એમને તો મને અહીંયા લાવી પણ નથી. જ્યારે તમે મને લવ કર્યો ત્યારે ચોખ્ખી ના પાડતા હતા, મને તો આ જોઈતી જ નથી. અને ત્યારથી જ હું સમજી ગઈ હતી કે મારા સાસુમાં કેવા છે.
અરે તું એવું ના વિચાર એના માટે. તને ખબર છે લગ્ન માટે તો ના પાડતા હતા, પણ જ્યારે અમે લોકો મનાવ્યા ને તો ફટાફટ માની ગયા. <laughs> અને હા, તને ખબર છે ને કે બાની પહેલેથી જ આવી આદત છે, તો આ બધું તમારે બહુ માઇન્ડમાં નહીં લેવાનું. આ કાને સાંભળવાનું અને આ કાને જતું કરી દેવાનું.
તો અમારે અમારી લાઈફ જીવવાની કે નહીં? અમે અહીંયા શેના માટે આવ્યા છીએ?
અરે
તમારી જવાબદારી છે કે અમે લોકો ખુશ રહીએ, પણ અમને તમારા મમ્મી ખુશ જ નથી રહેવા દેતા.
અરે યાર, શું કરીએ આ મમ્મીનું પણ, નાની નાની બાબતમાં માની.
અને એટલા મોટા મોટી વાતો કરે છે કે 8 છોકરીઓને બોલાવવાની, 7 છોકરીઓને બોલાવવાની, બધાને જમાડવાનું, બધાને ગિફ્ટ આપવાની. આ બધું સડનલી કેવી રીતે થાય?
તારી વાત સાચી છે. અને મમ્મીને પણ સમજવું જોઈએ કે આ નાની નાની બાબતે માનતાઓ ના કરે, ન કરે. નારાયણને કાલ ઊંધાનું સીધું કંઈ થયું તો પણ માનતાઓ કરશે, બોલ.
તો અરે, એમને ખબર જ છે કે હું પ્રેગ્નેન્ટ નથી રહી શકતી, તો એના માટે પણ એ કેટલી માનતાઓ રાખે છે અને આખો દિવસ મને આ વસ્તુ માટે સંભળાયા કરતા હોય છે.
અરે, એને શું ખબર કે માનતાઓ કરવાથી કંઈ બાળકો નથી આવી જતા. આના માટે કોઈ ટ્રીટમેન્ટ અને સારો ડૉક્ટર જોઈએ, અને એ તો આપણે ચાલુ જ છે.
પણ તમને તો ખબર છે ને કે આપણો હમણાં કોઈ બેબી પ્લાન છે જ નહીં, તો પછી એમને એ વાત તમે સમજાવો.
અરે, મમ્મીની આ વાતને આપણે જાણ કરીશું ને તો પાછી નવી રામાયણ ઊભી થશે.
હા,
એની કરતાં એ બધું છોડ, તું શાંતિ રાખ. આપણે 2 દિવસ માટે કંઈક ફરવાનો પ્લાન કરીએ, મસ્ત તારું મૂડ પણ મસ્ત થઈ જાય. અને ક્યાં ક્યાં ફરવા જવાની છે, બોલ?
હું 2-3 દિવસ માટે નહીં, પછી આપણે અઠવાડિયા માટે જઈએ.
અઠવાડિયા માટે તો મને રજા નહીં મળે, 4 દિવસ.
ના, તો તમે લઈ લો રજા, નહીં તો હું નથી માનવાની કંઈ.
ઓકે, હવે તારી ખુશી માટે એટલું તો કરવું જ પડશે.
Thank you.
હવે જઈશું ક્યાં, બોલ?
દુબઈ.
દુબઈ?
હા,
ઓકે, તો મમ્મીની માનતા પૂરી થાય એટલે આપણે જઈએ દુબઈ.
હજી પાછું એ તો ઊભું ને ઊભું જ છે માનતાનું.
હા, એક છે, હવે એ પતાઈ દે ને.
અરે, દુબઈ જતા જતા બીજી ચાર માનતાઓ રાખી લેશે. એ પહેલાં તમે સમજાવી દેજો, અને જો તમે નહીં સમજાવો ને તો મારથી ખરાબ કોઈ નથી પછી.
અરે, હું સમજાવી દઈશ, હવે તું ચિંતા ના કર અને હસ.
હાલો, તમારી બુક, તમે શાંતિથી વાંચો.
Thank you. અને હા, મારા માટે એક મસ્ત મજાની કોફી બનાવી દે. મને તારા હાથની કોફી બહુ જ ભાવે છે.
ચોક્કસ, કંઈ નહીં, બનાવી આપું છું. અને સોરી, મેં તમારી પર ગુસ્સો કર્યો.
અને સોરી મારા મમ્મી માટે પણ.
હા, એ તો છે જ, તમારે મને રોજ સોરી કહેવું જોઈએ. ચાલો.
અને હા, ખાંડ થોડી ઓછી.
હા, ઓકે.
હા, સવાર સવારમાં તો યાર આહા, એટલું બધું બાયુનું સાંભળવું પડે છે ને કે વાત જવા દે.
સાચી વાત છે મોટા ભાઈ. આજો ને કામિની પણ હમણાં આવી હતી મારી જોડે અને ઝઘડો કરીને ગઈ છે. કામિનીને તો માંડ માંડ મનાવી અને આ ફરવાનું કીધું ને એટલે માની. હવે શું કરીએ બા, નાની નાની બાબતમાં માનતાઓ, શ્રદ્ધા હોય પણ નથી લાગતું મોટા ભાઈ બહુ વધારે શ્રદ્ધા થઈ ગઈ.
પણ હવે જેનો સ્વભાવ વર્ષોથી આવો ને આવો છે એનામાં કોઈ ફેરફાર નથી થવાની. આપણે ગમે તેટલી રાડું પાડીએ, ગમે તેટલું કહેશું, કેમ કે એટલા વર્ષોથી એમને ભગવાન ઉપર એટલો પ્રેમ, આસ્થા છે અને એનો સ્વભાવ એવો છે કે કોઈને મદદરૂપ થવાનું, કોઈ હેલ્પફુલ થવાનું, આજુબાજુવાળા આવે કાંઈ વસ્તુ માગે તો તરત આપી દેવાની, આવું બધું કરતા હોય છે મમ્મી. પણ હા, એક આજ મને રીચાએ વાત કરી કે એને કામિની કશે બહાર જવાના હતા અને સીધે સીધો બોમ્બ ફોડ્યો કે આજે 11 કુંવારકા છોકરીને જમાડવાની છે. તો હવે એની માટે 11 છોકરીઓને જમાડવા માટે વસ્તુ તો બધી બનાવી, એનો ટાઈમ લાગે કે નહીં? પણ હવે મમ્મીને જ કહેવું પડશે કે મમ્મી, તમે માનતા રાખો એનો કશો વાંધો નથી, તમને ભગવાન ઉપર આસ્થા છે એમાં અમે માનીએ છીએ, પણ આવી કોઈ માનતા હોય, આવું કોઈને જમણવાર કરવાનો હોય તો એડવાન્સમાં પહેલાં કહે તો આ લોકોને ખબર પડે કરવાની. પણ આવીને આવી રીતે કરશે તો કેમ થશે યાર?
અને તમને તો ખબર જ છે મોટા ભાઈ, ગુરુવાર રહે છે, સોમવાર રહે, શનિવાર, મંગળવાર, આ બધા વારમાં કંઈકનું કંઈક ફરાળ આ તે એ લોકો તો ગમે ત્યારે બનાવી જ આપે છે, છતાંય કંઈનું કંઈ કંઈનું કંઈ કંઈનું કંઈ, અને રોજની ભેજા મારી યાર. તમે કંઈક કરો મોટા ભાઈ.
હવે તો મેં તને કીધું એવું છે, એમાં કાંઈ એક જ ઝાટકે આમ ચપટી વગાડતા સીધો ફેર પડી જાય ને એવી રીતે ક્યારેય ફેર નહીં પડે. ધીરે ધીરે મમ્મીને સમજાશે, એને પણ એવું થશે કે નહીં, હું જે કરી રહ્યું છું એ થોડું વધારે પડતું છે, ખોટું છે એવું આપણે નથી કહેતા, પણ વધારે પડતું છે. એમાં જો એને સમજણ ઓટોમેટિક પડશે ને તો આમાં ફેર પડે એવું છે. કેમ કે જો એક સમયે મમ્મીને કાંઈ કહીએ ને અને મમ્મી પપ્પાને કાંઈ દુઃખ થાય ને એ પણ આપને સારું નહીં લાગે, અને એક સમયે મમ્મી પપ્પાને નહીં કહીએ ને તો આ બેની પત્નીઓ એટલી નારાજ થઈ જશે ને તો એને મનાવી પણ તકલીફ.
તમારે
એટલે આપણે તો છે ને બંને સુડી વચ્ચે આમ સોપારી જેવું થઈ ગયું છે. બૈરાનું માનીએ તો મા બાપને તકલીફ અને મા બાપનું માનીએ તો બૈરાને તકલીફ. આમાં શું કરવું ને કાંઈ સંબંધ નથી પડતી.
સાચું કહું ને મોટા ભાઈ, શ્રદ્ધા તો હોવી જોવે એ તો આપણે માનીએ છીએ, પણ આ વધારે પડતી નથી થઈ જતી? તમને ખબર છે મોટા ભાઈ, આ બાનું ભોળાપણુંનું આ લોકો ફાયદો ઉપાડે. આ બાજુવાળા બેન આવે કે તમારે આ માનતા રાખો તો આમ થઈ જાય, આ માનતા રાખો તો આમ થઈ જાય, અને બાને વધારે વધારે ચડાવે, અને બા એવું, હા એ મંદિરે જઈશું, હા આ મંદિરે જઈશું. અરે આટલું બધું હોય?
બધી વાત સાચી છે અને આજુબાજુવાળાને ખબર પડે ને કે આનો સ્વભાવ આવો છે એટલે એવું જ વધારે કરે. આજુબાજુમાં અને બધાને ખબર છે કે આ મમ્મી એટલી બધી માનતા કરે છે એટલે ઘરે બંને બૈરાઓ સાથે અવારનવાર એને બોલવાનું થાય છે. પણ હવે મમ્મી સમજતા નથી તો આપણે શું કરવાનું? એક કામ કરીએ, તું એક કામ કર, પપ્પાને વાત કર અને એવું લાગે ને તો હું મમ્મીને વાત કરીશ. તો એનામાં જો કદાચ સુધારો આવે ને તો એ લોકોની બેયની વાતથી કદાચ માની જાય અને થોડુંક શાંત થાય ને થોડી આ માનતાઓ ઓછી કરે ને તો આપણા ઘરની આ થોડીક સુખ શાંતિ જળવાઈ રહેલી રહેશે એવું મને લાગે છે.
સાચી વાત છે. જો આ ગમે એ ફરાળ હોય કે પછી આ ગોરણીને જમાડવાની હોય, આ બધું બનાવી તો દે છે, પણ કેવી રીતે? ગુસ્સામાં ને ગુસ્સામાં. તો આ કોઈ શ્રદ્ધા રહેતી જ નથી ને.
હા, વાત સારી સાચી છે.
શ્રદ્ધા.
આમાં આ લોકોનો પણ વાંક નથી યાર. તું સમજતો કેમ નથી કે હવે ઝડપી તું જ સમજી લે કે તારે કાંઈ બહાર જવાનું તે નક્કી કર્યું અને એ જ ટાઈમ ઉપર હું તને કાંઈ કામ ચીંધી દઉં એટલે તને ગુસ્સો આવવાનો એ સ્વાભાવિક વાત છે. તું મને કહેવાનો જ છે કે મોટાભાઈ, તમારે કામ હોય તો તમે મને એડવાન્સમાં કહો, અત્યારે હું બહાર જાઉં છું. આ એવી જ રીતે રીચાને અને કામિનીને બંને બહાર જવું હતું અને મમ્મી એ જ ટાઈમે એટલી બધી ગૌણીની વાત કરી એટલે ગુસ્સો આવે સ્વાભાવિક છે. પણ આપણે છે ને બંને બાજુ બેલેન્સ રાખીને ચાલવું પડશે.
મમ્મી પપ્પાને પણ ખોટું ન લાગે અને બૈરાઓને પણ ખોટું ન લાગે ને એવી રીતે આપણે ચાલવું પડશે. એ જવાબદારી આપણી છે, સમજો તું.
ના ના, સાચી વાત છે. અને મોટા ભાઈ, હવે મેં આ કામિનીને આ દુબઈની હા તો પાડી દીધી છે, તો આપણે બધા જઈએ સાથે.
પણ હમણાં તો કાંઈ એડજસ્ટ થાય એવું નથી. પણ એક કામ કરજે, જો કામિની વધારે ફરવાનું કહે ને તો એને કહી દેજે કે હમણાં ત્યાં છે ને વિઝાનો પ્રોબ્લેમ ચાલે છે, એટલે વિઝા મળતા નથી. વિઝા જેવા જ ઓપન થશે ને ત્યારે આપણે જઈ આવશું, એમ કરી અને જે 2-5 મહિના કપાઈ જાય ને એવી રીતનું કાપજે, ઠીક છે?
સારું સારું મોટા ભાઈ.
કંઈ નહીં, ચાલ, આના ચિંતામાં આ રજાનો દિવસ એ આપણો બગડી જશે. હાલ ત્યાં આપણે આટો મારતા આવીએ બહાર. મારે વાહ, આ કસુંબલ પ્રીતનો કેફી રંગ, જસવંત ગાંગાણી. બા, તમે આ વાંચતા હતા ચોપડી? શું વાત છે?
હવે એને સાઈડમાં મૂકને. હું શું કહું, આજે કેમ બે ભાઈ ભેગા થઈને મારી પાસે આવ્યા છો?
શું કરીએ બા, અમારી પાસે તમે કોઈ વિકલ્પ નથી મૂક્યો એટલે સાથે જ આવવું પડ્યું, કેમ ભાઈ?
જો મમ્મી, વધારે છે ને મને ગોળ ગોળ વાત કરતા આવડતી નથી. હું સમજી શકું છું કે તમારો સ્વભાવ ભગવાન પ્રત્યે લાગણી, અમુક દુખિયા લોકો હોય એની પ્રત્યે તમને લાગણી થાય છે, એ વાત સ્વાભાવિક છે. પણ મમ્મી, તમે આટલી બધી માનતાઓ કરો છો, આટલી બધી જગ્યાએ દેવદર્શને જવાનું, એટલા બધાને જમણવાર કરવાનું, આ બધું કરો છો, કરો એનો વાંધો નહીં, આપણે ભગવાનની દયા છે, કરી શકીએ છીએ. પણ તમારે આવી માનતા જ્યારે પૂરી કરવાની હોય ને ત્યારે એડવાન્સમાં તમે કદાચ કહો ને તો ઘરે વ્યવસ્થા કરવાની ખબર પડે મમ્મી.
એટલે તમને લોકોને આ જાન વહુએ કરી એમ ને?
અરે એ તો સ્વાભાવિક છે મમ્મી કે અમારી પત્ની હોય, અમને આવું થતું હોય ઘરમાં તો કે એ સ્વાભાવિક વાત છે. હવે તમે જ કહો, આ કામિનીને અને રીચાને બંનેને બહાર જવું હતું, જેવા તૈયાર થઈને બહાર જવાની તૈયારી કરતા હતા ત્યાં તમે જ બોમ્બ ફોડ્યો કે આ 9 કુંવારકા છોકરીને જમાડવી છે. હવે તમને તો ખબર જ છે મમ્મી કે આ 9 છોકરીઓને જમાડવા માટે બધી વસ્તુ આપવાની, એની જે વસ્તુ આપવાની હોય એ વસ્તુ લેવા જવાની, બધું રસોઈ બનાવવાની, એ જમાડવામાં ટાઈમ લાગે કે નહીં? તમે માનતાઓ રાખો, માનતાઓ કરો, એનો કોઈ વાંધો નથી મમ્મી. પણ હું શું કહું છું કે તમે આમ એડવાન્સમાં થોડું કહી ગયો ને તો એ લોકોને પણ ખબર પડે કે અમારે શું કરવું શું નહીં. હવે સમજી લ્યો, આજકાલની આ વહુ મોડર્ન વહુ છે, તમારા વિચારો બધા જૂના છે, એટલે મિચમેચ થાય, એકબીજાના મનમેળ ન મળે તો આવું થઈ શકે. એટલે પ્લીઝ પહેલાં કહી દો ને તો સારું રહેશે, એમ કહેવાનું મતલબ એ છે. રાજ, શું કહેવું?
અને બા, ખોટું ના લગાડતા, પણ હવે તમને નથી લાગતું કે તમે બહુ વધારે પડતી આવું માનતા અને આ બધા ગુરુવાર ને શુક્રવાર ને બુધવાર રહો છો? અરે હોય રેવાય અઠવાડિયામાં એકાદી વાર, પણ 15 દીમાં 8 દાડા તમારા બધા આ દિવસો જ હોય છે. શનિવાર છે, મારે મંગળવાર છે, અને નો ડાઉટ બધું કરી આપે, પણ બા આટલી બધી અંધશ્રદ્ધા નહીં સારી. તમે તો નાની નાની બાબતમાં છીંક આવે એટલે તરત અરે મારા દીકરાને છીંક આવી, તરત માનતા કરો. અરે આવું બધું ના હોય બા. હવે તમને ખબર છે ને, અત્યારની પેઢી અમારી આ બધું માનતી નથી. હોય શ્રદ્ધા પણ નોર્મલ. તમને ખબર છે બા, તમારા ભોળાપણાનો લોકો ફાયદો ઉપાડી જાય છે. આ બાજુવાળા રમીલા કાકી તે દિવસે શું કહેતા હતા, તમારા ઘરમાં બહુ કંકાશ કે એવું થાય ને તો તમે આ માતાજીની માનતા કરો તો નીકળી જાય. બોલો, હવે આપણે આવી નાની નાની બાબતમાં બધી માનતાઓ અને માતાજીને ભળાવવાની, અને માતાજીને હે મારી માં તું મને આટલું કામ કરી દે તો તને બે શ્રીફળ વધેરું. એટલે માં નવરી છે, તમારા બે શ્રીફળ હાટું તમારું ઓડું મોટું કામ કરે. એટલે ભગવાનને ધંધે ન લગાડાય, શ્રદ્ધા રખાય પણ ભગવાનને નો ધંધે લગાડાય બા.
ચલો, તમારા બેવની વાત પતી ગઈ. તમારી બાયડીઓએ કીધું સાંભળી લીધું, બરાબર?
હા.
આજે હું માતાજીને મારા લાલાને જે માનું છું એ માનતાથી જ આપણા બધા કામ પાર પડે છે. અને જે અત્યારે આપણી પાસે જે છે પણ ને મકાન, જમીન, જાયદાદ જે પણ છે, બેંક બેલેન્સ કે વેપાર ધંધો, એ બધું ભગવાને જ આપણે આપેલું છે. એ તમને આપવા માટે નવરો છે? આપે છે ને?
અરે બા, અમે નથી ના પાડતા, પણ એ આપે છે, પણ એના માટે પપ્પાએ મહેનત પણ ખૂબ કરી છે. દીને રાત એક કરીને ત્યારે પ્રોપર્ટી થઈ છે. માને છે તમારી શ્રદ્ધા છે બરોબર, પણ આટલી પણ શ્રદ્ધા તમારી સારી નહીં કે ઘરના લોકોને તકલીફ થાય.
હા, તો હવે તમારી બાયડીઓને તકલીફ થાય એવું કામ હું ના કરીશ. હું મારી રીતે બધું હેન્ડલ કરીને કરીશ.
અરે
પણ હું જે માનતા માનું છું ને એવું માનવાની છું ને હું જે કરતી આવી એ કરવાની છું. હું કોઈનું સાંભળવાની નથી.
અરે મમ્મી, તમે ભગવાનને માનો એમાં કોઈ ના નથી. ભગવાનની ઉપર તમારી શ્રદ્ધા છે, અમારા લોકોને પણ ભગવાનની શ્રદ્ધા છે, પણ એમાં એવું છે કે તમે જે માનતા રાખો ને એ તમે પહેલાં કહો ને એટલે ઘરે વ્યવસ્થા કરવાની ખબર પડે. બાકી અમે એવું નથી કહેતા મમ્મી કે તમને ખોટું દુઃખ પહોંચાડીને અમે અમારી બૈરીની વાત માનીએ છીએ ને તમારી વાત નથી માનતા અને તમારા મગજમાં એવું અમારા પ્રત્યે અરુચિ ઊભી થાય એવું નથી કહેતો હું મમ્મી. પણ હું શું કહું છું કે તમે માનતા રાખો ને, પણ એમાં થોડું ઓછું રાખો, થોડીક ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, પણ આ માનતાઓનું જે કરવાનું હોય ને એ થોડી ઓછી રાખો તો સારું એમ કહું છું. બાકી તમારા દિલને ઠેસ પહોંચાડવી અને તમને દુઃખી કરવાને એવો અમારો કોઈ પણ ઈરાદો નથી.
આ બેવ તમારા બેવના મોઢા પણ મેં જોયા ને, એ મારા ભગવાનની તમે દેન જ છો દીકરા. તો પછી ને હજુ બી તમે સુખી થાઓ ને વધારે ને વધારે પ્રગતિ કરો એ જ હું ભગવાનને પ્રાર્થના કરું છું.
હા હા
મારે બીજું કાંઈ જોઈતું નથી.
હા હા.
અરે બા,
તમને બેને ખુશ ને સુખી જોઈને મારા કલેજે ઠંડક થઈ જાય છે.
અરે સારું બા છોડો. અને હું તમને શું કહું છું કે મોટા ભાઈ, આ થોડુંક આપણે મીટિંગનું કામ બહાર પતાવે.
હા, એ તો થઈ જશે, પણ મમ્મી કંઈ બહારથી લાવવાનું હોય ને તો કહી દેજો, તો હું લેતો આવીશ. ઠીક છે? અમે લોકો બહાર જઈને આવીએ છીએ.
હા, તો જે હશે તો હું ફોનથી બહુ સાથે કેવડાવી દઈશ.
હા હા, સારું હો.
હા, સાચવીને જાજો.
હા હા.
મારું નામ છે પોપટ, બધાને કરી દઉં સોપટ.
તમે હું અહીંયા ટાઈમ પાસ કરો છો? આપણે પીઝા ખાવા નથી જવાના?
અરે યાર, હું ભૂલી ગયો, આ 2 દિવસ છે પગાર નથી થયો એટલે હવે.
આ કેવી રીતે ભૂલી ગયા? આજે ને આજે જ મારે જવું છે, મારે પીઝા જ ખાવું છે.
અરે ડાર્લિંગ, 2 દિવસ તું રોકાઈ જા, હું તને પછી છે ને પીઝા ખાવા લઈ જાય, પછી બર્ગર ખાવા લઈ જાય, તને પાવભાજી ખાવા લઈ જાય.
એ ના ચાલે, મારે આજે ને આજે જ જવું છે. એ ના ચાલે, આજે ને આજે જ જવું છે.
કાંઈ ને કાંઈ તો અમારે જુગાર કરવો પડશે તારા માટે થઈને. તું ડાર્લિંગ છો મારી પ્યારી પ્યારી.
શું જુગાડ કરવું પડે? તમે મને કીધું હતું કે પીઝા ને બર્ગર ને એવું બધા સપના બતાવો છો કે આજે જાઉં ને કાલે જાઉં ને આજે જાઉં ને કાલે જાઉં. આ શું છે તમારે બધું રોજે રોજ?
મેં પ્રોમિસ તને કર્યું હતું પણ પગાર થયો નથી, તો 2 દિવસ કેડે થાય એમ છે. તો તારા માટે થઈને હું કાંઈ ને કાંઈ તો જુગાર તો કરીશ જ.
ના, આજે ને આજે જ જવું છે. ચાલો, આપણે કોક પાસેથી લઈ લેજો, પેમેન્ટ માંગી લેજો.
હા, તો હું પેલા ડોશીમાં છે ને બાજુવાળા, એમની પાસેથી હું કાંઈક કઠલું કરું છું, એનું આપણે કઠલું કરી નાખીએ એટલે મેળ આવી જાય.
હા હા
આપણે પીઝા ખાવાનો, બર્ગર ખાવાનો, પછી પાવભાજી ખાવાના. પણ એમને જરાય પણ વેમ ન પડવો જોઈએ કે આ પૈસા લેવા આવ્યા છે.
હા, ચોક્કસ, ચાલો.
અરે બા, તમે બીમાર પડી ગયા તા?
હા બેટા.
હા, તો મને ખબર પડી એટલે હું આવ્યો.
હા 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 બેટા, સુખી થાઓ.
આ મારી વહુ છે.
અરે કાલે પછી દવાખાને ગયા તા, દવા લાવ્યા ને, હવે ઘણો ફરક છે, અડધો ઉપર ફરક થઈ ગયો છે.
હા હા, તો મેં તમારા માટે માતાજીની માનતા માની હતી,
અરે શું વાત કરે છે બેટા,
તો 1100 રૂપિયાની આ માનતા માની એટલે મારે માનતા કરવા જવું જોઈએ.
એવું છે?
હા
તો મારા માટે માનતા કરવાની શું જરૂર હતી?
હા, તમે બીમાર પડી ગયા એટલે રાતે ને રાતે મારે માનતા માનવી પડી,
અરે વાહ, શું વાત છે, સારું કહેવાય હે બેટા, પાડોશી થઈને એટલે પાડોશીનું ધ્યાન રાખે છે.
પણ થોડીક તકલીફ છે એટલે 1100 રૂપિયા આપો હમણાં ઉછીના, તો હું માનતા આજે જ કરી આવું, અમે બે જઈને.
એવું છે?
હા,
હા તો કઈ નહીં, હું આપું ને પૈસા. જા તું માનતા કરી આવ. હા લે, 1200 છે, વાંધો નહીં, કેમ કે છૂટા નથી મારી પાસે. હા ને,
આ પૈસા તમને થોડાક દીમાં આપી દે હો બા.
હા, કાંઈ વાંધો નહીં, આપ નહીં આપ બધું એક જ છે.
ના ના ના, ઉશીના માગ્યા એટલે આપવા પડે. હા, અને પાડોશીનો ધર્મ છે, ઉશીના લીધા એટલે આપવા પડે.
હા,
પણ તમને સારું થઈ જાય 2 દિવસમાં, એ હું તમને ગેરંટી આપું છું.
ના સારું છે, કાલ કરતા તો ઘણું સારું છે મને. હા
તો દવા લઈ આવજો પાછા.
હા હા હા, દવા તો કરવી જ પડે ને.
હા
હા, ને માતાજીને કહેતા આવજો કે બાને સારા રાખજો, બસ બીજું કાંઈ જોઈતું નથી.
હા, બાને હારા રાખજો.
હમ, આવજો.
અમારી ચેનલ Radha ડિજિટલને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.